તો hello guys, good morning, my new video में आप सबका स्वागत છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થાય છે આપણો 8 વાગે. અને ગાઈસ, આજ તો બહાર જવાનું છે, તો ગાઈસ, તમને નહીં બહેન મળીએ. પહેલાં આપણે ચા પી લઈએ, પછી નહીં બહેન તમને ડાયરેક્ટ મળીએ. તો પહેલાં ચા પીવા તો જઈએ. ચલો ગાઈસ. ગાઈસ, ફાઇનલી આપણે ચા લઈને બેસી ગયા છે. અને ગાઈસ, આપણા નાસ્તામાં છે, તમે જોઈ શકો છો, વંકારેલો રોટલો. અને ગાઈસ, આ રહે ચા આપણા પીવાનો છે તે જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આપણે ચા બા પી રહે છે. અને ગાઈસ, તમને ચલો આપણે નહીં બેન તમને મળીએ ત્યાં સુધી આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે નહીં ધોઈને તૈયાર થઈને આપણે ફાઇનલી રોડ પર આવી ગયા છે. અને તમે જોઈ શકો ગાઈસ, આપણા રોડ પર તમને કીધું હતું એ પ્રમાણે અત્યારે આવી ગયા છે રોડ પર. અને ગાઈસ, આપણે જે છે સંગ જો આપણો કેમ્પ બંધ છે, તેના આજનું અત્યારે ઉદઘાટન કરવાનું છે 11 વાગે. તો ગાઈસ, બધા જવાના છે, તમને બતાવી દઉં. હા, આવી છે ગાઈસ.
જો ગાઈસ, અમે કેમ્પ ઉપર હેડે છે તો દંડા લઈ લઈ અને આપણે તો ઓળખતા તો લગભગ તો.
હા, આયા રોહનભાઈ, આયા કાળુભાઈ, અને ભાઈ આ આયા આપણા અજયભાઈ. એ આયા તારું આયા.
ગાઈસ, ફૂલ સપોર્ટ કરજો.
અને ગાઈસ, આ બંકો આપણા શાળા મોકલ્યો છે આજે. તમે પમદાળના બ્લોકમાં તમે જોયો છે.
ગાઈસ, ફૂલ સપોર્ટ કરજો.
અને ગાઈસ, આ ઓગો અને
નહીં કરતા.
એટલા જ નહીં યાર.
રહ્યા અળખોજી આપણા.
મસાલા તો આખું દઈએ.
હતા યાર, ધોકો તો રે પેલો પાઇપ લાગા ને.
ચલો ગાઈસ, તમને આપણે મળીએ કેમ્પુ જઈને તમને. એટલે આજે જે જોઈ તારા નાવાનો સગવડ રાખજો.
આનો સ્ટેબલ કરતો યાર, સ્ટેલ લાગુ પડે યાર, સ્ટેબલ
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે કેમ્પ અને જોઈ શકો છો આપણા જય ગોગા મિત્ર મંડળ ગ્રુપ છાબલિયા આપનું હાર્દિક સ્વાગત કરે છે. બોર્ડે મારેલું છે આપણા આ છાબલિયા ગ્રુપનો કેમ્પ છે. અને ગાઈસ, અત્યારે ઉદ્ઘાટન કરવાનું છે. અને ગાઈસ, અત્યારના 12:30 થઈ છે, 11નો ટાઈમ લખ્યો હતો પણ થોડો લેટ થઈ ગયું છે. અને અત્યારે ઉદ્ઘાટન કરવાનું ચાલુ કર્યું છે. મંદિર મંદિરે હવે થાળી બાળી કરી દીધી, જોઈ શકો. ચલો ગાઈસ, આપણે જઈએ કણ.
અને આવું છે તારા આ ડિસ્પ્લે નહીં આવું છે. એ તો દેખા નહીં તને એવું દેખાય. તો ગાઈસ, ફાઇનલી આપણા ઉદ્ઘાટન માટેની જે રિબિન બિબિન બંધારણ છે મંદિર, એ બંધારણ ચાલુ થઈ ગયું છે. અને આપણા ગામના લોકો અને આપણા ભાઈઓ અને આપણા જે બધા છે એમને એ બધા આવી ગયા છે, એટલે ઉદ્ઘાટન કરવાની તૈયારી છે ગાઈસ. રિબિન બિબિન બંધાઈ જાય છે, પણ હવે જોઈ શકીએ આવું છે એટલી વાર થાય, 1 વાગે થાય કહું. એટલે ગાઈસ, અત્યારના 12:30 થઈ ગયા છે, 1 વાગે લગભગ ચાલુ કરશે આપણા મુહૂર્ત કેમ્પનું ઉદ્ઘાટન લાગે છે. તમે જોઈ શકો છો આ બધી પબ્લિક જોઈ શકો છો ગાઈસ. પગપાળા માટે આવેલા એ ભક્તો એકણ ઉભા રહ્યા છે હાલ કે રિબિન કપાય છે એટલે તમે જોઈ શકો છો ગાઈસ. જોઈ શકો છો ગાઈસ, ફાઇનલી આપણા રિબિન બિબિન બંધાઈ જાય છે અને આપણા જે બાપુને બધા ભેગા થઈ જાય. તો ગાઈસ પબ્લિક. હા બાલાજી.
ખૂબ ખૂબ અભિનંદન સ્નેહલભાઈ અને આકાશભાઈ.
ગાઈસ, તમે જોઈ શકો છો આ કુલરે આપણે રાખેલો છે અને આપણા જે અમુક સેવાઓ માટે રાખેલું છે શાકપુરી ભક્તો માટે.
બીનાબેનનું સ્વાગત પ્રીતિબેન ચૌહાણ કરશે.
તો આપણા જમવા માટેનું કેમ્પનું આયોજન ફાઇનલી ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, ફાઇનલી તમે બતાવી દો, આપણે રાખેલું છે પૂરી શાક ના પૂરી.
આ એક એવી સેવા ટ્રસ્ટ છે જે બાળકોને ભણવામાં ખૂબ જ મદદ કરે છે અને કોઈ પણ સારું સારું પગે પગે ઊભી રહે છે માટે
ગાઈસ, અંદર હતું ભક્તોને તાપ બાપ ના લાગે એટલે માટે આ કુલરે રાખેલો છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને ગાઈસ, અંદર આમાં જમવા માટેનું જે રસોડ બનાવ્યું છે ગાઈસ, અહીંયા પણ છે. તમે જોઈ શકો છો ગાઈસ, આપણા ભાઈઓ અહીંયા સેવા માટે પણ આવી ગયા છે. તો જોઈ શકો ગાઈસ, આ બે તપેલામાં શાક ને એવું પ્રોગ્રામ કરેલું છે. ગાઈસ, જોઈ શકો છો આ ભાઈને આપણા અંદર રહોડાના ભાગમાં પૂરીઓનું એવું બધું રાખેલું છે. તમે જોઈ શકો ગાઈસ.
બીનાબેનનું ખૂબ ખૂબ અભિનંદન.
તો ગાઈસ, આપણા બીજો જે રૂમ બનાવેલો છે અલગ આખો, એ પણ તમને બતાવી દઉં.
ભાઈ, લાઇટિંગ વાળો ભાઈ, અહીંયા કુલર બંધ થઈ ગયેલું છે. વારંવાર રજૂઆત કરવા છતાં સાંભળવામાં આવતું નથી.
અને ગાઈસ, આ રહે આપણા મંદિરનો મનોરંજન માટેનો.
જય ગોગા મિત્ર મંડળ ગ્રુપ દ્વારા અમારા છાબલિયા આવું બધું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હોય. અમારા ઘરના મોટા માણસને અહીંયા પધારવાનું થયું હોય. આવું બધું સરસ મજાનું અંબે માને યાદ કરીને મારા બ્લોગની શરૂઆત કરવી ત્યારે.
તો હેલો ગાઈસ, આપણા બીજા પણ આવી ગયા. તમે જોઈ શકો છો આપણા સાસ વેસવા છે કણ. તો ગાઈસ, આપણા બે ભાઈઓ વેસવા માંડી ભાઈ છે. આ રહ્યા ગોવિંદભાઈ, આ ગયા અજયભાઈ. તમે જોઈ શકો છો ગાઈસ, એમનું કામ આલી ચાલશે સાસ વેસવાનું. તમે જોઈ શકો છો ગાઈસ. અને આ તો રહોડાનો ભાગ છે જે અલગ છે આખો. અને આ જે જમી પકડીને આવીને અહીંયા હોય કળા થાળી બાળી મૂકી દે. અને આમાં આગળ પોણીની સગવડ છે. અને એથી પછી જમીન ડાયરેક્ટ બીજા એથી એમના એમ આપણા રસ્તા જે ભક્તો હોય એમને એમ રસ્તા થઈને જતા રહેવા છે. અંદર થઈને ખાઈ ભાઈ અંદર ડાયરેક્ટ સીધા અંદર જ આવી જાય ખાવા માટે. જોઈ શકો છો ગાઈસ, તમને અંદરનો નજારો એકવાર બતાવું. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણા મુકેશભાઈને જમવાનું, આરામ કરવાનું બધું એક જ જગ્યાએ છે.
હલો, સાઉન્ડ વાળા ભાઈ સ્ટેજ ઉપર આવી જાઓ બધા.
જોઈ શકો છો ગાઈસ, આપણા પબ્લિકની જે અંદર જે કેમ્પિંગ વાળા કેમ્પ કરવાની સુવિધા આજની. તો ગાઈસ, આ રહ્યો આખો તેજ. તમને બતાવો, આખો કેમ્પની મુલાકાત કરાવું આખી. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણા કેમ્પની આખી મુલાકાત. તો ગાઈસ, આપણા કેમ્પ બાંધવામાં આવે છે આપણા શાહપુર કંપો. અને ગાઈસ, આપણા સતરિયાનો જે આટલાથી પેનથી લઈને એટલાથી લઈને તે આપણા આખો બનાવે, જોઈ શકો તમે. એક બાજુ તેજ છે આખો અને એક બાજુ આપણા કેમ્પ જે અંદર મંદિરને જમવાનું ને એ બધું રાખ્યું છે. પેલી બાજુ આપણા જે કલા બે બધા એ આખું આખું રાખ્યું તમે જોઈ શકો. પેલો અલગ આખો રૂમ બનાવે છે અને આ કલાકારો માટે છે. તો જાય તમે જોઈ શકો છો, આમાંથી ભક્તો આવી એવા છે. આપણા ભાઈઓ એકણ ઊભા છે અમુક કે ત્યાં અંદર જવા માટે નમ્રથી વિનંતી કરી રહ્યા છે આખા કે અંદર લઈ જવા માટે, જમવા માટે અને આરામ કરવા માટેનો. તમે જોઈ શકો છો ગાઈસ, આ બધા ભાઈઓ આમ આવી રહ્યા છે. તો ભાઈ, તમને બતાવું આપણા ભાઈઓ અમુક જે છે ઊભા રહ્યા છે.
તો ગાઈસ, આ રહ્યા આપણા ભાઈઓ. બોલો ભાઈ, કોઈ કેવું? કોઈ કેવું? સુનાજી, આપણા કોઈ કેવું તમારે?
કોઈ નહીં.
કોઈ નહીં કેવું? તમારી જીગાજી, તમારે હોય છે કોઈ કેવું નહીં? તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા હાલ આ વિડીયોને થોડા ક્લિક કરીએ છીએ. તો ગાઈસ, આપણા બ્લોગમાં બન્યા રહેજો, તમને આપણા બીજો ભાગ એ તમને જોવા મળશે. તો ગાઈસ, આપણા નેક્સ્ટ પાર્ટમાં મળીએ, ત્યાં સુધી આપણા વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ.